નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 16મા ચેપ્ટર એટલે કે રોજિંદા જીવનના રસાયણ વિજ્ઞાનના MCQ part 2માં આપણે ભેગા થયા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચલો શરૂ કરીએ MCQ. તાવ આવ્યો હોય ત્યારે શરીરનું તાપમાનને નીચું લાવવું, તાપમાનને નીચું લાવવું હોય ને તો એન્ટીપાયરેટિક્સ દવાઓ આપવામાં આવે, જેનું એક સિમ્પલ ઉદાહરણ છે પેરાસિટામોલ છે, પછી એસ્પિરિન છે. આ બધી દવાઓ એને માટે હોય છે મિત્રો. ડાયએઝો કપલિંગ, તો તમે મિત્રો ડાયએઝો સમૂહ ભણ્યા હશો કે જેની અંદર આવા બેન્ઝીન ડાયએઝોનિયમ ક્લોરાઇડ વાળા સમૂહમાં આ ડાયએઝો સમૂહ જે છે એ પેરાહાઇડ્રોક્સી એઝોબેન્ઝીન આવું નામ તમે સાંભળ્યું છે. તો ડાયએઝો ગ્રુપ જે છે એ ડાઈઝ બનાવવામાં કામ લાગે. 2,4,6 ટ્રાયનાઇટ્રોફિનોલ, ફિનોલનું આ સૂત્ર છે મિત્રો, ત્યાંથી જ તમને ખ્યાલ આવી જશે કે આ શું કહેવા માંગે છે. જો આ એસિડિક પ્રોટોન સૌથી વધુ છે એટલે એનો મતલબ આ શું છે? એસિડિક ડાઈસ છે. ચાલો નેક્સ્ટ, ફેરામિન એ કેવા રસાયણો છે? ફેરામિન એટલે જે જંતુ હોય ને એની શરીરની બહાર સ્ત્રવતા હોય એવા. હવે એનો ફેલાવો બીજા સભ્યો દ્વારા થાય, એ જ્યાંથી ચાલતું ચાલતું જાય ને ત્યાં અડી જાય ને તો પણ આપને લાગુ પડે. ચાલો, નીચેનામાંથી કયું સાબુ કે ડિટર્જન્ટ સૌથી ઓછો બાયોડિગ્રેડેબલ છે? જે સૌથી ઓછું બાયોડિગ્રેડેબલ હશે એની ચેઇન સૌથી વધુ હશે. દાખલા તરીકે જો આપણને સીધું દેખાય, આ શાખા નંબર 1, શાખા નંબર 2, શાખા નંબર 3, તો આપણો જવાબ બની જાય આ. રેડી? આમાં જો એક જ શાખા છે, આમાં શાખા નથી, આમાં પણ શાખાઓ નથી. રેડી? એટલે આપણો આન્સર કયો બન્યો? દિલ્હી. ચલો નેક્સ્ટ, કયો પદાર્થ નોન હિપ્નોટિક ટ્રાન્ક્વિલાઇઝર્સ છે? નોન હિપ્નોટિકનો મતલબ તમને સંમોહિત કરે એવા. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણે ત્રણ નામ જે છે એ ટ્રાન્ક્વિલાઇઝર્સના જ છે, એટલે ઉપરોક્ત કયા આવશે? ત્રણેય. ચાલો, કયો પદાર્થ સર્ફેક્ટન્ટ તરીકે વર્તતો નથી? મતલબ કે એવો પદાર્થ, જો સાબુ છે અને ડિટર્જન્ટ છે, એ બંને તમે જાણો છો, એક ધ્રુવીય છે, બીજો RSO3 એને આવે, રેડી? એટલે આ ધ્રુવીય છે. ફોસ્ફોલિપિડ અને ટ્રાયગ્લિસરાઇડ, તો આ એક એવો સમૂહ છે કે જેની અંદર કોઈ પણ પ્રકારનો ધ્રુવીય સમૂહ હોતો નથી. આમાં પણ ધ્રુવીય સમૂહ છે, પેલામાં નથી. એટલે એ કોઈ દિવસ આપણને સાબુ તરીકે કે સરફેસ પર અસર કરે એવો પદાર્થ બનશે નહીં. કયો પદાર્થ લોકલ એનેસ્થેટિક છે? એનેસ્થેટિક તરીકે આપણે એક જ નામ સાંભળ્યું હતું ભૂતકાળમાં અને એ નામ હતું ક્લોરોફોર્મ. પછી નામ આવ્યું મિત્રો ડાયથાઇલ ઇથર, અને ત્રીજું નામ છે પ્રોકેઇન, જે એનેસ્થેટિક છે, સામાન્ય, એકદમ સામાન્ય એનેસ્થેટિક. ચાલો, કોનો ઉપયોગ એન્ટાસિડ તરીકે થતો નથી? એન્ટાસિડ એટલે એસિડિટી મટાડે. તમે હવે અહીંયા સૂત્રો વિચારો, સોડિયમ બાયકાર્બોનેટ તો ઈનોમાં હોય છે, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ અને એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડનું મિશ્રણ પણ એન્ટાસિડ છે. એલ્યુમિનિયમ ફોસ્ફેટ AlPO4, તો એલ્યુમિનિયમ ફોસ્ફેટ પણ એમાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે ને Na2CO3, આ તો ધોવાનો સોડા છે. કયો છે? ધોવાનો સોડા છે. ઓકે, ચાલો નેક્સ્ટ, કયું ડિસ્પર્સ ડાઇઝ છે? તો એના નામ તમારે યાદ રાખવા પડશે, સેલિફોન ફાસ્ટ પિંક. રેડી? ચાલો નેક્સ્ટ, કયું ડાયરેક્ટ ડાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પણ ડાયરેક્ટ ડાય છે અને આ પણ ડાયરેક્ટ ડાય છે, એટલે આપણો જવાબ આવશે દિલ્હી. નેક્સ્ટ, કયા પદાર્થનો ઉપયોગ ખોરાકમાં એન્ટીઓક્સિડન્ટ તરીકે વપરાય? તો એ છે બ્યુટાઇલેટેડ હાઇડ્રોક્સીટોલ્યુઇન. આનું આખું નામ બ્યુટાઇલેટેડ H for hydroxy અને T for toluene. ઘણી જગ્યાએ તમે આનું નામ પણ સાંભળ્યું હશે, બ્યુટાઇલેટેડ હાઇડ્રોક્સી એનિસોલ. ચાલો, પ્રોપેલન્ટની અંદર સ્પેસિફિક ઇમ્પલ્સન જે છે એ મોટરના અંદરના ભાગના ફ્લેમ ટેમ્પરેચરના અંડરરૂટ સમપ્રમાણમાં હોય, બરાબર સાંભળજો. અને બીજું કોની સાથે સંબંધ હોય? તો એ આ જે નીચેનો અણુભાર જે છે ને એ નિષ્કાસિત વાયુ જે છે એના વ્યસ્ત પ્રમાણમાં, એટલે આપણો જવાબ થશે આ. ફરીથી એકવાર, આ જે સ્પેસિફિક ઇમ્પલ્સન જે છે એ અંદર રોકેટના અંદરના ટેમ્પરેચરના વર્ગમૂળના સમપ્રમાણમાં છે, બહાર નીકળતા વાયુઓના અણુભારના વ્યસ્ત પ્રમાણમાં હોય. આ વાયુઓ કયા છે? તો કે બહાર નિષ્કર્ષિત, બહાર નીકળતો હોય અથવા નિષ્કર્ષિત પામતા વાયુ જે છે એ વાયુના સરેરાશ અણુભાર છે.
શું છે? સરેરાશ અણુભાર. ઓકે, ચાલો, કોમ્પોઝિટ ઘન પ્રોપેલન્ટ શું છે? ઘન પ્રોપેલન્ટ તરીકે પોલીયુરેથેન અને એમોનિયમ પરક્લોરેટ હોય છે. આ એમોનિયમ NH4ClO4 છે અને પ્રબળ ઓક્સિડાઇઝિંગ એજન્ટ છે, ઓક્સિડાઇઝિંગ એજન્ટ છે. ઓકે, ચાલો નેક્સ્ટ, કયો કૃત્રિમ સ્વીટનર નથી? કૃત્રિમ સ્વીટનર એટલે કૃત્રિમ ગળિયું, ગળિયા પદાર્થ. તો એ, સે, સુ, એ, આ ચાર આવે. એસ્પાર્ટમ, સેકેરિન, સુક્રેલોઝ અને એલિટેમ, આ ચાર આવે. તો એમાં સુક્રોઝ એટલે ખાંડ એ આપણો જવાબ થઈ જશે. ચાલો, એન્ટીબાયોટિક મેડિસિન કઈ? એન્ટીબાયોટિક મેડિસિન, તો એન્ટીબાયોટિક મેડિસિન છે મિત્રો એમ્પીસિલિન. ક્લોરોક્વિન, એસ્પિરિન, કોમ્પોઝ એ બધા નથી, પેલું એન્ટી મલેરિયલ છે. ચલો નેક્સ્ટ, ડિટર્જન્ટ એ કોની સાથેની પ્રક્રિયા H2SO4 સાથે કરો પછી તટસ્થીકરણથી મળે? તો ડિટર્જન્ટ એ મિત્રો લોરિલ આલ્કોહોલ. લોરિલ આલ્કોહોલ એટલે લાંબી શૃંખલા ધરાવતા આલ્કોહોલ છે, એને લોરિલ આલ્કોહોલ કહેવાય. ઓકે, અને એની H2SO4 સાથે પ્રક્રિયા કરીએ અને પછી તટસ્થીકરણ કરો NaOH સાથે, એટલે આપણને સામાન્ય સૂત્ર RSO3- Na+ ધરાવતો ડિટર્જન્ટ બની જાય. જે આર જે છે એ લાંબી શૃંખલાવાળું આલ્કોહોલનો એક ભાગ હોય. ચલો નેક્સ્ટ, કઈ બેઝિક ડાય છે? તમે નામ વાંચો તો એ તમને આઈડિયા આવશે. એનિલિન એ બેઝ વાળું છે, તો એનિલિન યલો એ જ આપણું નામ જવાબ પણ છે. ઓકે, ચાલો નેક્સ્ટ, એસ્પિરિન શું છે? એસ્પિરિન એટલે તાવ ઉતારવાની દવા, એટલે એનો મતલબ એ શું છે? તો કે એન્ટીપાયરેટિક છે. નીચેનામાંથી શું સાચું નથી? બરાબર આ વાંચજો, શું સાચું નથી? ચાલો, સૌથી પહેલી વાત, કેટલાક ડિસઇન્ફેક્ટન્ટ્સનો ઉપયોગ એન્ટીસેપ્ટિક તરીકે થાય, તો કે આ ફિનોલ. સલ્ફાડાયઝિન સંશ્લેષિત એન્ટીબેક્ટેરિયલ છે, તો કે હા. એસ્પિરિન એનાલ્જેસિક્સ ઉપરાંત એન્ટીપાયરેટિક છે, તો કે હા, આપણે હમણાં જ જોયું. તો આપણો જવાબ આવે આ પોલિસ્ટાયરીનનો ઉપયોગ નોન સ્ટિક વાસણોની બનાવટમાં થાય છે, નોન સ્ટિકમાં થતો નથી. ચાલો નેક્સ્ટ, કઈ દવા એન્ટી ડાયાબેટિક છે? એન્ટી ડાયાબેટિક એટલે ડાયાબિટીસને ઘટાડે.
મધુપ્રમેહ ઘટાડે. ચાલો, આપણે બધા જાણીએ, ડાયાબિટીસ ઘટાડવું હોય તો ઇન્સ્યુલિન જોઈએ. તો ઇન્સ્યુલિન ક્યાં છે? તો કે અહીંયા છે, જો. ઓકે, ચાલો નેક્સ્ટ. કોનો ઉપયોગ ઊંઘ લાવવા માટે થાય? ઊંઘ માટે હંમેશા પ્રશાંતક હોય ને પ્રશાંતક કોણ છે? તો કે બાર્બીટેરિક એસિડના વ્યુત્પન્નો છે. રેડી? ચાલો નેક્સ્ટ. કઈ ડ્રગ્સનો ઉપયોગ એન્ટીપાયરેટિક અને એનાલ્જેસિક્સ તરીકે થાય? હમણાં જ આપણે નામ લીધું, કોણ હતું કયો? એસ્પિરિન. તો એ શું છે? તો કે પેરા એસિટેમિડોફિનોલ છે. ચાલો નેક્સ્ટ. મેડિસિન તરીકે વપરાતો એસ્ટર કયો છે? મેડિસિન, મેડિસિન એટલે દવા તરીકે. ચલો, મિથાઇલ એસિટેટ, આ બરાબર જોજો, આવું કહી શકાય. મિથાઇલ સેલિસિલેટ, સેલિસિલિક એસિડ આ છે. તો આ મિત્રો મિથાઇલ સેલિસિલેટ ચાલે, કેમ કે આયોડેક્સમાં હોય. ચલો next, 2 acetoxy benzoic acid, 2 acetoxy benzoic acid, COOH acetoxy COCH3. આ શું છે? તો હમણાં જ તો જોયું, એસ્પિરિન છે. રેડી? ચાલો નેક્સ્ટ. બ્રોડ સ્પેક્ટ્રમ તરીકે કોનો ઉપયોગ થાય છે? આપણે જોયું તો એન્ટીબાયોટિક દવામાં મિત્રો એક નેરો સ્પેક્ટ્રમ આવે ને એક બ્રોડ સ્પેક્ટ્રમ આવે. તો બ્રોડ સ્પેક્ટ્રમ તરીકે કોણ હોય છે? ક્લોરેમ્ફીનિકોલ હોય છે, યાદ આવતું હોય તો બરાબર. નેક્સ્ટ, એન્થ્રાક્વિનોન શબ્દ જો, એન્થ્રાક્વિનોન ડાઇઝ નું ઉદાહરણ કયું છે? તો વિદ્યાર્થી મિત્રો એ છે એલિઝેરિન. એન્થ્રાક્વિનોન તરીકે કોણ હોય? એલિઝેરિન હોય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લઈએ. મેલેકાઇટ ગ્રીન, મેલેચાઇટ બોલો કે મેલેકાઇટ બોલો, બેવ સેમ છે. આ શબ્દ મેલેકાઇટ ગ્રીન પણ આવે, જેની અંદર બેન્ઝાલ્ડિહાઇડ વપરાય છે. શું વપરાય છે? બેન્ઝાલ્ડિહાઇડ. ચલો નેક્સ્ટ, કયું એઝોડાઇસ છે? કયું એઝોડાઇસ છે? તો જવાબ આવશે મિત્રો મિથાઇલ ઓરેન્જ. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ. કઈ જોડ સાચી નથી? જો રેશમ પોલીએમાઇડ તો કે છે, એટલે આ સાચું છે. લાઇપેઝ ઉત્સેચકનું નામ છે, આ પણ સાચું છે. કેરોટીન એ પ્રોટીન છે, તો આપણો જવાબ આવશે ઇન્ડિગો એ એઝોડાઇઝ નથી. ચાલો નેક્સ્ટ, કયું સંયોજન નીચે દર્શાવેલું સંયોજન ક્યાં વપરાય? વિદ્યાર્થી મિત્રો, આ જે છે ને એ એસ્પિરિનનું સૂત્ર છે. કોનું સૂત્ર છે? એસ્પિરિન. હવે એસ્પિરિન ક્યાં વપરાય? તો એસ્પિરિન એન્ટી એનાલ્જેસિક્સ અથવા એન્ટીપાયરેટિક તરીકે વપરાય. ચાલો નેક્સ્ટ, કયો પદાર્થ સાબુ દર્શાવે છે? સાબુ શું છે? તો RCOO- Na, આ કપડા ધોવાનો સાબુ હોય. અને અહીંયા જો કે પ્લસ હોય તો આ નાહવાનો સાબુ હોય. ઓકે, તો આપણો જવાબ આવશે ચેન્નઈ. નેક્સ્ટ, રોકેટ માટે રોકેટના બળતણમાં કોણ હોય? તો કે લિક્વિડ હાઇડ્રોજન વત્તા લિક્વિડ ઓક્સિજન. કયો ઓપ્શન છે મિત્રો? અહીં દિલ્હી. ઓકે, તો આ સાથે જ મિત્રો આજના એમસીક્યુ ડિપાર્ટમેન્ટ સમાપ્ત થાય છે. જય સ્વામિનારાયણ.